નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાનો છે મિત્રો પેન્શન ન્યૂઝ. ઓગણીસો એંસીથી બે હજાર સોળ વચ્ચેના જે નિવૃત્ત થયેલા પેન્શન માટે પેન્શન નિયમો માટે કયા કયા ફેરફાર કરવામાં આવે છે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. આપણે પેન્શન માટે સૌથી અગત્યની જાણકારી લઈને આવ્યો છું. જો તમે પેન્શન ધારક છો અને મિત્રો ઓગણીસો એંસીથી બે હજાર સોળ વચ્ચે નિવૃત્ત થયેલા પેન્શન મિત્રો છો, તમારા માટે આ ફેરફાર ઉપયોગી બનશે. જોઈ લો, તમારા માટે સો ટકા ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, હશે જોઈન થઈ જજો. તેમના ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે હરેક અપડેટ આપણે ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની વિગતો. તો મિત્રો, ઓગણીસો એંસીથી લઈને બે હજાર સોળ વચ્ચે થયેલા જે પેન્શનધારક માટે આ મહત્વનો અપડેટ બની રહેશે. ભારતમાં પેન્શન સિસ્ટમ ઇતિહાસ ઘણો જૂનો છે. સમયની સાથે ઘણા ફેરફાર થયા છે. ખાસ કરીને ઓગણીસો એંસી, ઓગણીસો છન્નું, બે છ અને બે સોળ પેન્શન યોજનામાં નોંધપાત્ર ફેરફાર થયા છે. આ ફેરફાર મુખ્ય ઉદ્દેશ્ય પેન્શન વધુ સારા કે સારી નાણાકીય પ્રદાન કરવાનો અને તેમની જીવનશૈલીનો સુધારો કરવાનો છે. આ લેખમાં આપણે વર્ષોથી પેન્શન થયેલા ફેરફારો વિશે વિગતવાર માહિતી આપીશું. સમય જતાં પેન્શન ગણતરી, લાભો અને યોજનાનો કેવી રીતે સુધારો થયો છે અમે જોઈશું અને આ માહિતી જૂના તમામ પેન્શન માટે ઉપયોગી થશે. ત્યારબાદ ઓગણીસો એંસી પહેલાં અને પછીના ફેરફાર. ઓગણીસો એંસી પહેલાં પેન્શન ગણતરી મુખ્યત્વે કર્મચારીના છેલ્લા પગાર આધારે કરવામાં આવતી હતી, પરંતુ ઓગણીસો એંસીમાં ચોથા કેન્દ્રીય કર્મચારી પગારની ભલામણ અનુસાર પેન્શનની ગણતરી નોંધપાત્ર સુધાર કરવામાં આવ્યા હતા. પેન્શનની લઘુત્તમ પચાસ ટકા નક્કી કરવામાં આવી છે. પેન્શન ગણતરી માટે છેલ્લા દસ મહિના સરેરાશ પગાર લેવામાં આવ્યો છે. મહત્તમ તેત્રીસ વર્ષની સેવા માટે લાભો મળવા લાગ્યા છે. પેન્શનની મહત્તમ મર્યાદા પંદરસો રૂપિયા પ્રતિ માસ કરવામાં આવી છે. ઉધના પેન્શનના ફેરફાર લાભ મળ્યો હોય તેમના પેન્શન વધારો થયો છે. ઓગણીસો છન્નું પેન્શન યોજના ફેરફાર. ઓગણીસો છન્નુંના પાંચમા કેન્દ્રીય પગાર પંચ યોજના વધુ સુધારો રજૂ કર્યો છે. પેન્શનની ગણતરી માટે ચાલીસ ટકા લાભ આપવામાં આવ્યો છે. જૂનો પેન્શન પેન્શન એક પોઈન્ટ એંસી ગણો વધારો છે. ન્યૂનતમ પેન્શન દર મહિને બારસો પંચોતેર કર્યું છે. મહત્તમ પેન્શન પંદર હજાર પ્રતિ માસ નક્કી કરવામાં આવ્યું છે. આ ફેરફાર પેન્શનને વધુ નાણાકીય સુરક્ષા પ્રદાન કરે છે. બે હજાર છમાં પેન્શનમાં સુધારો. બે હજાર છમાં છઠ્ઠા કેન્દ્રીય પગાર પંચ સિસ્ટમમાં ઘણા મહત્વપૂર્ણ સુધારો કરે છે. પેન્શન લઘુત્તમ મર્યાદા હવે પાંત્રીસો પ્રતિ માસ કરવામાં આવી છે. મહત્તમ પેન્શન પિસ્તાળીસ હજાર રૂપિયા પ્રતિ માસ કરવામાં આવ્યું છે. જૂના પેન્શન બે પોઈન્ટ એંસી ગણો વધારો થયો છે. એંસી વર્ષથી વધુ ઉંમરના પેન્શનને વધારી પેન્શનની જોગવાઈ કરવામાં આવી છે. આ સુધારો પેન્શનની આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થયો છે.
બે હજાર છમાં સિસ્ટમ ફેરફાર. બે હજાર સોળમાં સાતમા કેન્દ્રીય પગાર પંચ યોજના વધુ ફાયદાકારક ફેરફાર કર્યો છે. ન્યૂનતમ પેન્શન નવ હજાર પ્રતિ માસ, મહત્તમ પેન્શન એક લાખ પચીસ હજાર પ્રતિ માસ નક્કી કરવામાં આવ્યું છે. જૂના પેન્શન પેન્શન બે સત્તાવન ગણો વધારો છે. સો સો વર્ષ કે વધુ વયના પેન્શન સો ટકા વધારાનું પેન્શન જોગવાઈ છે અને આ ફેરફાર પેન્શનની ખરીદ શક્તિ નોંધપાત્ર વધારો થયો છે. પેન્શનની ગણતરી પદ્ધતિ. પેન્શનની ગણતરી પદ્ધતિ સમય સાથે બદલાતી રહી છે. હાલમાં પેન્શનની ગણતરી નીચે મુજબ કરવામાં આવી છે. છેલ્લા દસ મહિના સરેરાશ પગાર, સેવા વગરની સંખ્યાનો વધારો, આધાર આધાર વધારાની રકમ, મોંઘવારી ભથ્થું જોડાણ, લઘુત્તમ મહત્તમ મર્યાદાનું પાલન. ઉદાહરણ તરીકે, જો તમે કર્મચારી છો, છેલ્લા સરેરાશ પગાર પચાસ હજાર છે, તો તેને ત્રીસ વર્ષમાં સેવા આપી છે, તો તેનું મૂળભૂત પેન્શન આશરે પચીસ હજાર રૂપિયા થશે. ત્યારબાદ મિત્રો, વિવિધ પ્રકારના પેન્શન યોજનાઓ. ભારતમાં અનેક પ્રકારની પેન્શન યોજના છે. નિવૃત્તિ પેન્શન, કુટુંબ પેન્શન, અપંગતા પેન્શન, દયાળુ ભથ્થું, વધારાનું પેન્શન, વૃદ્ધાવસ્થા પેન્શન માટે દરેક યોજના પોતાના નિયમોને લાભો છે. કર્મચારીઓને તેમની પરિસ્થિતિ અનુસાર યોગ્ય યોજના પસંદ કરવી જરૂરી છે. પેન્શનમાં ફેરફારની અસર. પેન્શન યોજના થયેલા ફેરફાર પેન્શન પર સકારાત્મક અસર પડી છે. વધુ સારા નાણાકીય સુરક્ષા, જીવન ધોરણમાં સુધારો, મોંઘવારી રાહત, જૂના પેન્શનની વધારાની સહાય, પરિવારના સભ્યોનું રક્ષણ. ના ફેરફાર પેન્શનની સમસ્યા નોંધપાત્ર ઘટાડો થયો છે. પેન્શન યોજનામાં પડકારો. પેન્શન પેન્શન સુધારા પેન્શન યોજના સુધાર થયો હોવા છતાં હજુ પણ કેટલાક પડકારો છે. આયુષ્યમાં વધારો થવાના કારણે પેન્શન ચૂકવણી બોજ છે. અસંગઠિત ક્ષેત્રના કર્મચારીઓ માટે પેન્શન સુરક્ષાનો અભાવ. પેન્શન ફંડમાં સંચાલન સુધાર કરવાની જરૂર છે. પેન્શન ચૂકવણી વિલંબની સમસ્યા, જાગૃતિનો અભાવ. સરકાર આ પડકારો સામનો કરવા માટે સતત પ્રયાસો કરી રહી છે. ભવિષ્ય પેન્શન યોજના વિકાસ. આગામી સમયમાં પેન્શન યોજના વધુ સાધા સુધારવાની શક્યતા છે. ડિજિટલ ટેકનોલોજી ઉપયોગ કરી પેન્શન વિતરણમાં સુધારો, અસંગઠિત ક્ષેત્રમાં નવી પેન્શન યોજનાઓ, પેન્શન ફંડ રોકાણ વિવિધીકરણ, પેન્શન યોજનાનું સરળીકરણ, પેન્શન માટે વધારાની સુવિધાઓ. આ સુધારો પેન્શન સિસ્ટમ વધુ મજબૂત બનાવશે. નિષ્કર્ષ. છેલ્લા કેટલા દાયકામાં ભારતના પેન્શન સિસ્ટમમાં નોંધપાત્ર સુધારો થયો છે. ઓગણીસો એંસી સોળ સુધીના ફેરફાર પેન્શન વધુ સારી નાણાકીય સુરક્ષા પૂરી પાડશે. જો કે હજુ સુધી કેટલાક પડકારો છે, સરકાર તેના પર સતત કામ કરી રહી છે. ભવિષ્યમાં પેન્શન યોજનામાં વધુ સુરક્ષા અપેક્ષા છે, જે પેન્શન વધુ લાભ આપશે. Thank you very much. Gujarati Sahitya with નિકુંજને subscribe કરી લો, બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. Thank you very much.